ભીલડીમાં કોમી એકતામાં માહોલમાં રમજાન ઈદની ઉજવણી કરાઈ. ભીલડીમાં કોમી એકતાના માહોલમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદગાહ ખાતે ઉપસ્થિત જનમેદનીને મૌલાના શાહબુદ્દીને જણાવ્યું કે ઈદ એ ખુશીનો તહેવાર છે, જેથી દરેક ગરીબ ગુરબાના હકમાં અદા કરી ઈદની સાચી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તેમની ઇમામત હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી હતી. આ પ્રસંગે દેશમાં અમન, શાંતિ, ભાઈચારો જળવાઈ રહે તે માટે ખાસ દુઆ ગુજારવામાં આવી હતી. નમાઝ બાદ દરેક મુસ્લિમ બિરાદરો એકમેકને મુબારકબાદી પાઠવી ખુશી વ્યક્ત કરી, જ્યારે મુસ્લિમ યુવાનો તરફથી દૂધ, કોલ્ડ્રિંકની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. જ્યારે આ પ્રસંગે હિન્દુ ભાઈઓ ઉપસ્થિત રહ્યા. મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારકબાદી પાઠવી કોમી એકતાના દર્શન કરાવ્યા. જ્યારે ભીલડી પોલીસના પીએસ વેદિકાબેન હાજર રહી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પ્રસંગ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વજેરામભાઈ જોશી, ભીલડી.
ઈદ મુબારક. આજે ઈદ ઉલ ફિત્રની નમાજ ઈદગાહમાં ભીલડી ખાતે અદા કરી અને એ નમાજ દરમિયાન ભીલડીના પોલીસ સ્ટાફનો બંદોબસ્ત પૂરો રહ્યો. ગામ લોકોનો પણ પૂરો સાથ સહકાર છે. મુસ્લિમ સમાજ વતી હું તમામ દેશવાસીઓને, ગુજરાતના તમામ નાગરિકોને અને આપણા ભીલડીના તમામ નાગરિકોને ખૂબ ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવું છું. આપણા દેશમાં સુખ, શાંતિ, સુલેહ એનો કાયમિક બની રહે એવી અલ્લાહ પાસે અમે બધાએ પ્રાર્થના કરી છે. અને અમારા અહીંયા ભીલડીમાં સારા માહોલમાં ઈદની ઉજવણી થાય છે. દરેક તહેવારની સારા માહોલમાં ઉજવણી થાય છે. એ અમારો ભાઈચારા અને એકતાનો સંદેશ આપે છે.
आज रमज़ान ईद के महोत्सव पे यहाँ ईदगाह पे लगभग चार सौ पाँच सौ लोग थे और यहाँ पे सलामती बंदोबस्त तैनात था। उसके अलावा पूरे टाउन में भी पेट्रोलिंग चल रही थी और बंदोबस्त अभी सक्सेसफुल रहा और रमज़ान ईद का महोत्सव भी सक्सेसफुल रहा।